શુભમ. હું પૂર્વી શાહ કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં આપનું સ્વાગત કરું છું. દૈનિક રાશિ ભવિષ્ય ચંદ્ર રાશિ પર આધારિત છે, એટલે કે આપણા જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં છે એને ચંદ્ર રાશિ કહેવાય છે. તો વાત કરીએ દૈનિક પંચાંગની. તારીખ નવ જુલાઈ બે હજાર પચીસ, બુધવારનો દિવસ છે. ઉદિત પંચાંગની વાત કરીએ તો તિથિ છે સુદ ચૌદસ, અષાઢ મહિનો, નક્ષત્ર મૂળ, યોગ બ્રહ્મ, કરણ ગર. ચંદ્ર રાશિ છે ધનુ, જેના અક્ષર છે ભ, ધ, ફ, ઠ. મેષ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ ફિફ્ટી અને ફાઇનાન્સમાં સિક્સટી છે, એટલે કે કાર્યક્ષેત્રે આજે તમને ગ્રહ યોગોની ઉર્જા સામાન્ય રહેશે, પણ તમે જેટલા કાર્ય કરશો એનું આઉટકમ તમને સારું મળી રહેવું છે, એટલે કાર્ય કરવામાં આળસ કરતા નહીં. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ્સ ફિફ્ટી છે, એટલે કે તન મન આજે તમારું તંદુરસ્ત રહેશે. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ્સ સિક્સટી અને સેવન્ટી છે, એટલે કે તમારા નિયર વન્સ, જેની જોડે તમારા આત્મીયતાના સંબંધ છે, એની જોડેનો સમય આજે ખૂબ સારો પસાર કરશે. ક્વોલિટી ટાઈમ તમે એમની જોડે સ્પેન્ડ કરશો, તમારી વાતને એ સારી રીતે સમજી શકશે, એટલે સામાજિક દ્રષ્ટિએ પણ આજનો દિવસ તમારો ખૂબ સારો છે. ઓવરઓલ આજનો દિવસ તમારા નિયર વન્સ સાથે પસાર કરશો તો તમને આનંદની અનુભૂતિ થશે. વૃષભ રાશિમાં ઓવરઓલ આજે દરેક ક્ષેત્રમાં કોસ્મો વાઇબ્સ ખૂબ ઓછા મળી રહ્યા છે. તમને ગ્રહ યોગોની દ્રષ્ટિએ આજનો દિવસ તમારો સામાન્યથી ઓછો છે, નબળો જણાય છે. કરિયરમાં, ફાઇનાન્સમાં, કાર્યક્ષેત્ર કે એના આઉટકમમાં આજે તમને એવી મજા નહીં આવે, મન તમારું અશાંત રહેશે, પરંતુ તમારે વાણીમાં સંયમતા રાખવી પડશે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ્સ ટેન પર્સન્ટ જ છે. સ્વાસ્થ્ય તમારું આજે નબળું રહેશે. કોઈ જૂના હઠીલા રોગ હોય તો પહેલેથી જ ડૉક્ટરની સલાહ લેવી. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ્સ ટ્વેન્ટી ટ્વેન્ટી પર્સન્ટ છે, એટલે કે પારિવારિકમાં, સમાજમાં કે તમારા નિયર વન્સની જોડે પણ આજે બને એટલું મૌન રાખજો. કોઈ રિસાઈ ગયું હોય તો આજે મનાવવાની કોશિશ ના કરતા. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ નબળો છે, તો મૌન અને સંયમ રાખીને આગળ વધવું. મિથુન રાશિમાં પણ આજે કોસ્મો વાઇબ્સ એટલા જોરદાર નથી દેખાતા, પણ લવમાં કોસ્મો વાઇબ્સ સિક્સટી પર્સન્ટ છે, એટલે કે નિયર વન્સની જોડે આજે તમારો ક્વોલિટી ટાઈમ પાસ કરી શકશો. તમે એમની સાથે બહાર ફરશો તો આજનો દિવસ તમારો આનંદમય જણાશે, કારણ કે કરિયર અને ફાઇનાન્સમાં તો કોસ્મો વાઇબ્સ થર્ટી ફોર્ટી પર્સન્ટ છે, એટલે કાર્યક્ષેત્રે તમને આજે કાર્ય કરવાની મજા ના આવે, એવી પોઝિટિવ એનર્જી ના મળે. બની શકે છે કે તમારા કલીગ્સ સાથે પણ આજે તમારું મનમેળ ના બેસે. આઉટકમની પણ આજે એટલી આશા ના રાખતા, પણ જેટલું કામ કરશો એટલું પરિણામ તો મળી જ રહેવાનું છે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ્સ ફિફ્ટી છે, એટલે મન તન તમારું તંદુરસ્ત રહેશે. ગ્રહ યોગોની દ્રષ્ટિએ આજે કોઈ હેલ્થની બાબતમાં નેગેટિવ વસ્તુ દેખાતી નથી.
કર્ક રાશિમાં પણ કોસ્મો વાઇબ્સ આજે દરેક ક્ષેત્રે થોડા નબળા જોવા મળે છે. કરિયર અને ફાઇનાન્સમાં તમારા કોસ્મો વાઇબ્સ ફોર્ટી અને ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે તમે જેટલું કાર્ય કરશો એટલું પરિણામ તો તમને મળી રહેશે, પણ કાર્ય કરવામાં એટલું મન નહીં લાગે, એટલી એનર્જી નહીં રહે, પણ કાર્ય કરવાનું છોડતા નહીં. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મો વાઇબ્સ થર્ટી પર્સન્ટ છે. બની શકે કાર્યક્ષેત્રમાં તમારું મન નથી લાગતું એના લીધે તમારું હેલ્થ ઉપર અસર પડી શકે છે, બની શકે વાતાવરણની પણ અસર થઈ શકે, તો બને એટલું આજે હેલ્થ ઉપર ધ્યાન રાખજો. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ્સ ફોર્ટી ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે પારિવારિક કે સમાજમાં કે તમારા નિયર વન્સ સાથે આજે મનમેળ કે મતભેદ થાય નહીં એનું ખૂબ ધ્યાન રાખજો. ઓવરઓલ આજનો દિવસ તમારો નબળો છે. સિંહ રાશિમાં તો લવમાં કોસ્મો વાઇબ્સ સેવન્ટી પર્સન્ટ છે, એટલે કે તમારા નિયર વન્સ જેની જોડે આત્મીયતાના સંબંધ છે ને એની જોડે તો આજે તમે બહુ જ સારો ટાઈમ સ્પેન્ડ કરી શકશો, ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકશો. રિસાઈ ગયા તો આજે મના મનાઈ શકશો. એમની જોડે કેટલાય દિવસથી વાત ના કરી હોય તો આજે વાત કરી લેજો. બહાર ફરવા જજો. આજનો દિવસ એમના માટેનો ખૂબ સારો છે. સોશિયલ, હેલ્થ, ફાઇનાન્સ કે કરિયરમાં કોસ્મો વાઇબ્સ એકંદરે સિક્સટી જણાય છે, એટલે કે સામાન્યથી થોડુંક વધારે છે. જેટલું કાર્ય કરશો એટલું આઉટકમ તમને સારું મળશે. મન તન તમારું તંદુરસ્ત રહેશે. પરિવારમાં અને સમાજમાં પણ આજે તમારો સુમેળભર્યું વાતાવરણ રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારા નિયર વન સાથે સ્પેન્ડ કરશો તો તમે આનંદમાં રહેશો. કન્યા રાશિમાં આજે દરેક ક્ષેત્રમાં કોસ્મો વાઇબ્સ ખૂબ જ નબળા મળી રહ્યા છે. કરિયર છે કે ફાઇનાન્સ છે કે હેલ્થ છે, દરેકમાં ટ્વેન્ટી ટેન ટેન પર્સન્ટ આજે કોસ્મો વાઇબ્સ છે. તો આજે તમને જેવી જોઈએ એવી પોઝિટિવ એનર્જી નહીં મળે, તમને નેગેટિવિટી વધારે આજે આકર્ષિત કરશે. તો બને એટલું મન ઉપર સંયમ રાખજો અને કોઈ જીદ કે અહંકારમાં ખોટા નિર્ણય ના લઈ જવાય એનું ખાસ ધ્યાન રાખજો. હેલ્થની દ્રષ્ટિએ બી કોઈ જૂના હઠીલા રોગ હોય તો પહેલેથી ડૉક્ટરની સલાહ લેજો. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ્સ ટ્વેન્ટી અને થર્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં, સમાજમાં કે તમારા નિયર ડિયર સાથેનો આજનો સમય ખૂબ શાંતિથી પસાર કરજો. કોઈ રિસાઈ ગયા હોય તો આજે તો મનાવા બિલકુલ ના જતા, બને એટલું મૌન રાખીને આજનો દિવસ પસાર કરજો. તુલા રાશિમાં લવમાં કોસ્મો વાઇબ્સ સેવન્ટી પર્સન્ટ છે. સૌથી હાઈએસ્ટ અત્યારે કોસ્મો વાઇબ્સ તમારા નિયર વન સાથે દેખવા મળે છે, એટલે કે આજનો દિવસ તમે તમારા નિયર વન સાથે ફરવા જશો, ક્વોલિટી ટાઈમ એમની સાથે સ્પેન્ડ કરશો તો તમને ખૂબ આનંદ થશે. સોશિયલમાં પણ કોસ્મો વાઇબ્સ સિક્સટી પર્સન્ટ છે, એટલે સમાજમાં કે પરિવારમાં આજે તમને આનંદ જેવું વાતાવરણ જોવા મળશે. કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ એકંદરે ફિફ્ટી અને ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે તમે જે બી કાર્ય કરશો એનું પરિણામ કદાચ દસ ટકા ઓછું મળે, પણ કાર્ય તો અચૂક જ કરજો. હેલ્થમાં પણ કોસ્મો વાઇબ્સ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે આજે તન અને મન તમારું એવરેજ રહેશે.
વૃશ્ચિક રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ ફિફ્ટી અને ફાઇનાન્સમાં સિક્સટી છે, એટલે કે કાર્યક્ષેત્રે તમને આજે એવરેજ એનર્જી મળી રહેશે, પણ તમે જે બી કાર્ય કરશો એનું આઉટકમ તમને ખૂબ સારું મળી રહેશે. પછી એ વિદ્યાર્થી વર્ગ હોય કે પછી નોકરિયાત વર્ગ હોય, તમને આજે જે બી કાર્ય કરશો એનું પરિણામ તમને સારામાં સારું મળી શકે છે. હેલ્થમાં પણ કોસ્મો વાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે મન તન તમારું તંદુરસ્ત રહેશે. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં કે નિયર વન્સ સાથે આજનો દિવસ તમારો એવરેજ રહેશે, એટલે કોઈ વાદ વિવાદમાં પડતા નહીં. ઓવરઓલ આજનો દિવસ તમારો મધ્યમ રહેશે. ધનુ રાશિમાં લવમાં કોસ્મો વાઇબ સેવન્ટી પર્સન્ટ સૌથી હાઈએસ્ટ એમાં છે, એટલે કે આજનો દિવસ તમે તમારા જેને આત્મીયતાના સંબંધ છે ને એની જોડે તમે પસાર કરશો તો તમે પોતે પણ ખુશ રહેશો અને સામેવાળી વ્યક્તિ પણ ખુશમાં રહેશે. તમારો ક્વોલિટી ટાઈમ આજે એમની પાસે સ્પેન્ડ કરશો તો તમે આનંદમાં રહેશો. કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ ફોર્ટી અને ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે તમે જેટલું બી કાર્ય કરશો એનું પરિણામ કદાચ દસ ટકા ઓછું મળે. કાર્યક્ષેત્રે તમને એનર્જી ઇક્વલ મળે, કંઈ એટલી સુપર એનર્જી આજે મળવાની શક્યતા ઓછી છે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ્સ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે મન આજે તમારું એવરેજ રહેશે. ખૂબ પ્રફુલ્લિત રહે રાખવું હોય તો તમારા તમારા નિયર વન સાથે ટાઈમ સ્પેન્ડ કરશો તો તમે આજે ખૂબ પ્રફુલ્લિત રહેશો. મકર રાશિમાં ઓવરઓલ આજના દરેક ક્ષેત્રમાં કોસ્મો વાઇબ્સ થોડાક ઓછા જણાઈ રહ્યા છે. કરિયરમાં કોસ્મો વાઇબ ફોર્ટી અને ફાઇનાન્સમાં થર્ટી છે, એટલે કે આજે તમને એટલી એનર્જી ના મળે. તમે જે બી કાર્ય કરો છો એ જગ્યા પર ક્યાં તો એની સરાઉન્ડિંગ એરિયાના વ્યક્તિઓ સાથે પણ તમને આજે એટલો મન મેળ ના રહે, તમે મનથી એટલા ખુશમાં ના રહો, પણ એનાથી હતાશ કે નિરાશ થવાની જરૂર નથી. કાલનો દિવસ સારો જ થશે, નવી સવાર નવો દિવસ થશે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ થર્ટી પર્સન્ટ છે, એટલે કે તન મનની તંદુરસ્તી આજે તમને એટલી જણાય નહીં. મનને કંટ્રોલમાં રાખજો, શરીરથી કોઈ પણ તકલીફ થાય તો ડૉક્ટરની સલાહ લેજો. સોશિયલમાં કોસ્મો વાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે એવરેજ છે, એટલે સામાજિક દૃષ્ટિએ કે પરિવારમાં આજે તમને અનુકૂળ વાતાવરણ મળી રહે. લવની દ્રષ્ટિએ કોસ્મો વાઇબ ફોર્ટી પર્સન્ટ છે, એટલે નિયર વન સાથે આજે તમને થોડુંક ઓછું બને તો મન મન ઉપર લાવતા નહીં. ઓવરઓલ આજનો દિવસ તમારો નબળો રહેશે. કુંભ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ સેવન્ટી અને ફાઇનાન્સમાં એટી પર્સન્ટ છે, એટલે કે આજે કાર્યક્ષેત્રે તમને ખૂબ પોઝિટિવિટી જણાવશે.
એટલે કે આજે કાર્યક્ષેત્રે તમને ખૂબ પોઝિટિવ એટમોસ્ફિયર મળી રહે, તમારામાં એનર્જી ખૂબ સારી રહે. જેટલું કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને સારું મળશે. વિદ્યાર્થી વર્ગ હોય તો તમે કોઈ હાર્ડ ચેપ્ટર લેવો હોય તો આજે ચોક્કસ લઈ લેજો. કોઈ ચેલેન્જિંગ કામ કરવું હોય, જોબ વર્કવાળાને કોઈ ચેલેન્જિંગ કામ કરવું હોય કે કોઈ પ્રોજેક્ટ હાથમાં લેવો હોય તો આજે તમે લઈ જ લઈ શકો છો, એનું બહુ જ સારું રિઝલ્ટ આવી શકે છે. વેપારી વર્ગને આજે કોઈ નવી તક મળી શકે છે. હેલ્થમાં પણ કોસ્મો વાઇબ્સ સિક્સટી પર્સન્ટ છે, એટલે કે તન મન આજે તમારું ઘણું સારું રહેશે, ઘણું આનંદિત રહેશે, પ્રફુલ્લિત રહેશે. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ્સ સિક્સટી અને ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં, સમાજમાં અને નિયર વન્સ સાથે પણ આજનો દિવસ તમારો સુમેળ ભર્યો રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમે કાર્યક્ષેત્રે અને એના આઉટકમ પર ફોકસ કરશો તો આજનો દિવસ તમારો ખૂબ સારો જશે. મીન રાશિમાં ઓવરઓલ કોસ્મો વાઇબ્સ આજે થોડાક ઓછા જણાઈ રહ્યા છે, પણ હેલ્થ, સોશિયલ અને લવમાં તો કોસ્મો વાઇબ્સ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે એવરેજ છે. એટલે મન તન તમારું તંદુરસ્ત રહેશે. પરિવારમાં કે નિયર વન્સ જોડે આજનો દિવસ તમારો સારો રહેશે. પણ કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ ફોર્ટી ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે આજે કાર્યક્ષેત્રે તમને કાર્ય કરવામાં એટલી મજા ના આવે, એટલી પોઝિટિવ એનર્જી ના મળે. બની શકે કે જૂના પેન્ડિંગ કામ પડ્યા હોય એના લીધે તમને ફ્રસ્ટ્રેશન આવે, પણ તમે જેટલું કાર્ય કરશો એટલું પરિણામ તો તમને સારું મળી જ રહેશે. એટલે ઓવરઓલ આજનો દિવસ તમારો તમારા પરિવારમાં કે નિયર વન્સ જોડે પસાર કરશો તો તમે ખુશમાં રહેશો. આ થયું દૈનિક રાશિ ભવિષ્ય. તમારે તમારું પર્સનલાઇઝ પ્રિડિક્શન કરાવવું હોય, એટલે કે તમારી કુંડળી હું પૂર્વિશા મારી પાસે તમને બતાવવી હોય તો CosmoGuru ડોટ કોમ ઉપર તમે એનો સંપર્ક કરી શકો છો. શુભમ.